Vadodra crimebranch દ્વારા રિક્ષામાં પેસેન્જર બની દાગીના તફડાવતી ગેંગની ખેડા જિલ્લાની લીડર ગીતા નામની મહિલાને ઝડપી લેવાઈ છે, જ્યાં ઝડપાયેલી મહિલાએ પોલીસ સમક્ષ 8 ગુનાની કબૂલાત કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ગીતા અને તેના સાગરીતો રિક્ષામાં બેઠેલા વૃદ્ધ પેસેન્જરોને પોતાનો શિકાર બનાવતી હતી અને રિક્ષામાં પેસેન્જરની નજર ચૂકવી લોકોના દાગીના તફડાવતી હતી. ત્યારે પોલીસે ગીતા પાસેથી 5 લાખ ઉપરાંતના દાગીના જપ્ત કર્યા છે. ઉલ્લેખનીય છે કે ઝડપાયેલી મહિલા વિરુદ્ધ અગાઉ આણંદમાં ચોરીની 2 અને Vadodra માં પણ વિવિધ પોલીસ મથકોમાં 8 જેટલી ફરિયાદ નોંધાઈ હોવાનું સામે આવ્યું છે. આ મહિલા ગેંગસ્ટરને ઝડપી પાડી વધુ કાર્યવાહી vadodra ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે.
તાજેતરમાં vadodra શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભોગ બનનાર મહિલાઓને ખાસ કરીને રિક્ષામાં બેસાડીને અને એમના ગળાના મંગળસૂત્ર અને ચેન વગેરે ચોરવાની એક જે મોડસ ઓપરેન્ડીથી ગેંગ સક્રિય હતી, એ પૈકીની એક મહિલાને ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે પકડેલી છે અને એ મહિલાની પૂછપરછ દરમિયાન ટોટલ 8 ગુના બરોડા શહેરના પાણીગેટ, છાણી, મકરપુરા વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારના 8 ગુના ડિટેક્ટ થાય છે. એમની પાસેથી ટોટલ 113 ગ્રામ જેટલું સોનું, જે 5.5 લાખ રૂપિયાનું થવા જાય છે, એ મુદ્દામાલ તરીકે કબજે કરવામાં આવેલ છે. અને આ બેન છે એને અત્યારે હરણી પોલીસ સ્ટેશનમાં પહેલાં ફર્સ્ટ ગુનામાં આરોપી તરીકે મોકલવામાં આવેલ છે. આ આખા ગુનાની વિગત જોઈએ તો આ મહેમદાબાદના રહેવાસી બેન છે અને મહેમદાબાદના બીજા એના સાગરીતોને અહીંયા સાથે લાવી રિક્ષાની અંદર પેસેન્જર તરીકે કોઈ ભોગ બનનારને બેસાડી અને એની પાસેથી આ ગળામાંથી સોનાની ચેન અને મંગળસૂત્ર ચોરવાની આ લોકોની એમો છે. આ પકડાયેલા બેન છે અગાઉ વિદ્યાનગર અને આણંદ પોલીસ સ્ટેશનમાં પણ પકડાયેલા છે અને એમને આપણા બરોડા શહેરના તમામ ગુનામાં વારાફરતી અટક કરીને ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.